તો ગાઈસ, મહેશજીના વસ્તુ આપવા તો આવી ગયા. આ ઉતર્યા મહેશજી. લઈ લે સાડી, પેલો જગ લઈ લઉં.
લઈ લે, પાણી પીવું.
ત્રણ વાગે તો તો હું જોન ભરીને ઘેર મોકલી દે એવું કીધું કે આઠ દાડે આઠ વાર પડે દાડે.
વિચાર કરો.
પાણી પીધું છે કા?
ઓવા.
ગાઈસ, જમણવારનું સીધું લખાઈ રહ્યું હો.
So hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. નહીં ધોઈને તો તૈયાર થઈ ગયા અને જઈએ હવે શિવમના ઘરે. કંકોત્રી હાલવા જવાનું એક બે જગ્યાએ, તો ચલો શિવમના ઘરે જઈને મળીએ આપણે. તો ઘરે કોઈ હા નહીં, મમ્મી ને મમ્મી ને બધા જ્યો ગામડે ઘર સાફ કરવા. ખાલી દાદી એકલા વાસણ ધોઈ રહ્યા દાદી. ચલો કંકોત્રી લઈને નીકળીએ. તો ગાઈસ, અહીંયા રોડ ઉપર આવીને રિક્ષામાં તો બેસી ગયા, તપ તપ થઈ ગયા. ગરમી સવાર સવારમાં છે. મુલકી ભવન તો આવી ગયા અને આપણે એક્ટિવા પડી છે ભાઈ. એક્ટિવા લઈ પછી નીકળીએ શિવમના ઘરે જવા માટે.
જીગાભાઈ આવી ગયા મારા ઘરે સવારે સવારે. બધું નક્કી કરી છે હજી તો.
બાટલા તો ખાલી મળી રહે ઘરનો, ખાલી ભરાવાનું
રસોડાની વાત કરવા આવ્યા ગાઈસ જીગાભાઈ.
એ તો મારા પપ્પાને કહીશું કે ભાઈ બજારમાં જેટલા ખાલી બાટલા બધી પડે.
આટલા પેલામાં બ્લેકમાં લેવો.
ના ભરાઈ દઈએ.
તમે આવો હોય તો કોકનું ઝોપડી હોય ને તો સેટિંગ થતું હોય તો કરાવી.
હા, એટલે એમ જ કરાય. ભારતનો તો ભાઈ તું લઈ લેજે, લે મને દે, એટલે આપણે સીધું.
ગાઈસ, જમણવારનું સીધું લખાઈ રહ્યું હો.
ફાઇન બેસન પંદર કિલો ગોટાનું તૈયાર બેસન છ કિલો. ગોટાનું અલગ થઈ ગયું.
તો ગાઈસ, હવે ઘરેથી તો નીકળીએ, હવે જઈએ બાસણા. કંકોત્રી આપવા કાલે રહી જઈતું, તડકો બહુ માથે ચડી જતો, તે હવે જઈએ આજે. કાલ તો ગરમીના લોથપોથ થઈ જતા, આજે એવું જ થવાનું. ગાઈસ, બાસના ગામમાં તો આવી જાય ને, હવે જઈએ સંબંધી ઘરે. કંકોત્રી આલીને ફટાફટ નીકળી જઈશું હો જીગાભાઈ. જીગા કઈ જગ્યાએ લઈને આવ્યો છું? હવે કર.
શું ભાઈ, મજામાં? જુઓ.
મોઢું બધું છે કે કોણ જાઓ?
કયા હુઆ
એ વિસનગર જાય.
એવું?
પાણી પીધું છે કા?
ઓવા.
ગાઈસ, કંકુતરી આલી તો હવે નીકળ્યા ને હવે જઈએ આશ્રમ ચોકડી મહેસાણા. ઈકનથી એક સંબંધિત કંકુતરી આપવાની છે, પછી જઈએ ઘરે. કંકુતરી આલીને તો આયા ને હવે
મોઢું તો ખોલ,
ભૂખ લાગી હતી ને નાયલોન ખમણ ખાઈએ, પ્લાસ્ટિક નું આવવાનું એકન મળે ને એ.
મોઢું તો ખોલ.
મોઢું નહીં ખોલાય એવું.
તમારું હું ડાયરેક્ટ
હોવે.
નાસ્તો કરીને ભાઈ ઘરે જઈએ. ઓય, તો ગઈ સેવ, અમે સેવ ખમણીનો ઓર્ડર આલ્યો. નાસ્તો આ તો માઈ.
તો ગાઈસ, ઘરે તો આવી ગયા. આજ તો દાદી એકલો હી ઘરે. શું બનાવી દાદી ખાવામાં?
ખાવાનું મગનું શાક બનાવ્યું, રોટલી બનાવી.
પછી
આ બોરી અંદર મૂકવાની
બોરી
ખોડની.
બોરી બોરી
શું કહેવાય
એક હાથે ઉપર લેશું.
ઉપર
સાચું કે લેટો જિંદા હે તો
ખોલીને પાછી બજારમાં લઈ જવાના.
હવે વાહણ એક બાજુ કરી નાખ, પછી ઠેલી એક બાજુ કરીને એ મેલ દો.
હોય મૂકવાની. હા દે ભાઈ અંદર હેડ.
હાય
મગનું શાક ના રોટલી બનાવ્યું. ચલો જીગા ભાઈ, આપણે જમી લઈએ, પછી આપણે પાછા નોકરી ઉપર લાગી ગઈ જઈએ. અને મીતુ મીતુ તો હજી નહીં આવ્યો નહીં.
દાદી, આપણે જેતલપુરમાં ચાલીસ કિલો જેટલા ઘઉં પડ્યા છે.
હા, ઓહો,
ચાલીસ કિલો જેટલા.
હા, બે કટ્ટા ભરેલો હું.
હા, કેટલું થાય?
આ રે ને કોનો કટ બે કટ્ટો છે.
નહીં, એ કેટલું થાય? વીસ કિલો થયું.
અઢી કિલો છે, પચીસ કિલો હોય. અરે પેલો પડે.
હા, સાફ કરીને એ દળાવવાનો.
આ જો,
શું બનાવી ખાવાનું? હડો મારું
એ તારું શાક કાઢેલું છે, એમાં થોડા ભાત પડ્યા છે. આ રોટલી પડી.
તું લસણ ડુંગળી નહીં ખાતું?
તીખું બનાવો. મારે તીખું નહીં હતું, મોડું.
એવું?
હમ તો કઈ જમવાનું તો આવી ગયું. દાળ બનાવીએ. દાદી હતો, દાદી એકલા હતા ઘરેથી. મમ્મીને બધો ગામડે ગયો.
શાકમાં પડી.
આનું શાક
શાક શાક
સાસ લાવ્યો હારીન હે સિવા ખાવા.
હોય.
દાદી ખાવા બે જોડો. તો ગઈ જમવા બે ગયા. દાદી દાદી મૈત્ર આવે એટલે જમશે. શિવ અત્યારે ખાઈ લે અને અને હું એ ખાઈ લઉં. મસ્ત છાશ છે.
મીતુ ભણી ગણીને આયા
ટોપી નતો પહેરી ગયો?
હે?
ટોપી નહીં લઈ જતા.
મૂડમાં નહીં કે?
ટોપી પહેરી જવાનું હો, ગરમીનું.
શાંતિ છે ભાઈ બન? ઓ ભાઈ બન, ઓ હેલો, પાણી આપું ઠંડુ? પાણી આપું? એક મિનિટ, લ્યો પીઓ ઠંડુ શાંતિથી.
કાઢી
થઈ શાંતિ? ઠંડક થઈ ને? થઈ ને? સાચું કેજે. ઠંડુ પાણી. આ કપડાં કાઢો, બીજા પહેરી લો, પછી જમી લો, હો ને? ગાઈસ, હવે જઈએ છીએ મામાને ટિફિન આપવા. તો ચલો બજાર જઈને મળીએ. ચલો જીગાભાઈ, આજ તો બહુ મોડું થઈ ગયું છે.
તો કઈ બજારમાં તો આવી ગયા, પપ્પાને ટિફિન આલ્યું અને આવ્યા છીએ રમકડાની દુકાનમાં. એટલે અમે તો રમકડું લેવા નહીં આવ્યા, પાણીનો જગ લેવું હોય. બહાર ફરવાનું વધારે થાય ને તે પાણી બોટલ લઈ લે કરીએ, એના કરતાં જગ લઈ લે એક પોટ લીટર વાળો. કઈ આ ભાઈનો એટલો ત્રાસ થઈ ગયો ને હવારોનો મને હેરાન કરી રહ્યો, પણ રાળો પાળ પાળ કરી રહ્યો. તો ગાઈસ દુકાનની બહાર તો આવી ગયા અને સેવનું મોમેરું લઈ લીધું, આ જગ લીધો પાણી પીવા માટે. અને એનો તડકો લાગે શું થાય
તડકો લાગે
તો ભટકા તો ના ત્યાં જઈને ફટ દઈ.
તું નહીં પણ અમારા જોડે.
તો ચલો ગાઈસ પાછા આપણે દુકાને છીએ. આદત છોડાયું અને મુહૂર્ત કરાવી દેવાનું.
કઈશ મારા ઘરે આવ્યા હતા એટલે મૂકી દીધું ને. હવે મહેશજીને આવી કંસરા કોઈ તે આ સાડી આપવા જઈએ છીએ. અમે આવીએ, તને કોઈ નહીં કહેતું. આ લા જગલે પાલું લીધું,
પાણી પીવો ને.
પાલું નહીં લેવું અંદર ના ચાલશે.
લઈ લઈ લો ચોક.
જય માતાજી.
ગાઈસ, ઘરેથી તો નીકળી ગયા છીએ ને હવે પહોંચવા આવ્યા છીએ આશ્રમ ચોકડીને તો વટાઈ લીધું. અને દેલા આવો ભાઈ, જો પેલા તમે અને છે શાંતિ એ નહીં, એક્ટિવા લઈને આવ્યા હોત તો.
તો પહોંચવા આયા દેલા તે લઈને તો શેખ જ હતા.
હા, હવે લગન પતે નહીં તો બધી ગાડી આપણા જોડે જ રાખશું. શું કીધું?
હા
આ પડી જા ગાડી જો.
આટલા જ રાખો ને, વાળી નીકળી જવાની.
આઠ આજ છે ને હે. તો કઈ મહેશજીના વસ્તુ આપવા તો આવી ગયા. આ ઉતર્યા મહેશજી. લઈ લે સાડી, પેલો જગ લઈ લઉં.
લઈ લે પાણી પીવું તો.
બસ તો મહેશજીને કંકોત્રી આલવા આવ્યા હતા કંસારા કોઈ. હા મહેમાન, મજામાં?
મજામાં
હવ
જે હોય
એટલે તારે સમજો લેવા.
કોને મારા હો થમ્સઅપ પાછી પમદાર.
પરમ દાડે.
બજારમાં ફેર્યા પૂછાય ગરમી જેવી એવી લૂ વાય ને
સિટીમાં કાઠો પડી
આપા આ બહાર બેઠા તો આટલી બધી ગરમી લાગે છે એટલે અત્યારે હવે ગરમ ભાઈ.
સિટીમાં વધારે વાય, કારણ કે અમારા સાધનો, એસીઓ આ બધું ચાલુ એટલે તાપ જબર.
હા, હું કંસારા કોઈ સારું બે
લૂ નવરી લૂ વાય નવરી.
અને તમારે તો સિટીનું પ્રદૂષણ ખરું જ ને.
હું તાપ છે, બેઠો તાપ તો ચોપડી બળ.
કંકુતરી છે ને ત્રણ જણ છે. ના, બાકી દાડતા રૂબરૂ મળે તો હાલ લે કે
હાલે હાલે કશાના પીવું ઠંડુ પીવું
મળે એ મળે કે.
ના બસ
ના બસ
હા હા,
ઘેર હવે પછી આવશું ટાઈમ લઈને.
પછી હેડો ઘેર આપણે વિસ્તાર વિસ્તાર જતા રહીએ.
આ તું જો હમણાં હું ઉપાડી લીધો, લુગડા નહીં બદલવા દો. લે બરોબર.
આવજો. હા આવજો.
તમારા વાત નહીં, તમારે જોઈએ વાત છે ગયા. ચાલો, હા, આવજો, જય માતાજી, આવજો.
અમે આવશું બે દાડા ચીડી પાછા.
માહિતી ત્યાંથી જોતા હજી ખાલી મેવાણો મોટો થશે, તમે કહો પણ આવો.
હજી કોક ભૂલી જતા હશી.
ના, હા, શિવ હજી એક વખત તો મને કહેજો ને ખાલી જો. હા શિવ
તો ગાઈસ, મહેશજીને તો જઈ હવે ઘરે અને હવે અમે બી જઈએ ઘરે. સાડી તો આપી દીધી ભાભીની. એસી ચાલુ કરો, એસી ચાલુ કરો, એસી ચાલુ કરો. મરી ગયા. ગાઈસ, મહેસાણા તો પાછા પહોંચી ગયા, આશ્રમ ચોકડી પહોંચવા થયા અને આપણા ઘરે જઈને એક્ટિવા લઈ અને જઈએ પાછા જીગાભાઈ ઘરે અને ભાઈ ઘરે જઈને ઢળી પડીએ. ગાઈસ, ઘરે તો પહોંચી ગયા અને હવે જઈએ આપણા ઘરે. આપણા ઘરે એટલે એક્ટિવા લઈને પછી જઈએ જીગાભાઈ ઘરે.
જગ લાય ને તને તરસ જ નહીં લાગતી.
ગાઈસ, આ નવો જગ લાયા છીએ અને જગ લાયા ને તારની તરસ જ નહીં લાગતી. હવે કરીએ હું કયો, બોલો
જગ લાય તે તરસ જ નહીં લાગતી. જગ નતો તે તરસ જ લાગતી.
ભાઈ.
થેલી લઈ લે, થેલી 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 લઈ લે.
એક્ટિવા આ હમ હું
થેલી
અને હોજી તો જવાનું
ના હોય તાર ગ્રાઉન્ડમાં જવાનું, કપડાં લેવા લઈ લે તો સીધો ગ્રાઉન્ડમાં ઉતાર દો.
લઈ લો કપડાં. તો ગાઈસ, જીગાભાઈ તો કોક ઠંડુ લેવા ગયા મીતુ માટે. જોઈએ હેડો આપણે અંદર જઈએ.
રેગ્યુલર ચોકલેટ આવશે.
બોલી
બટરસ્કોચમાં શું છે પ્રાઇસ?
બટરસ્કોચ ત્રીસ વાળો, ચોકલેટ પાંત્રીસ વાળો.
ત્રીસ રૂપિયા વાળો ને એમાં ચોકલેટ આવે બટરસ્કોચમાં?
શોપિંગ આવો, બાકી બટરસ્કોચ ફ્લેવર આવે.
અને પેલા ચોકલેટમાં ચોકલેટ વધારે આવે, એ કેટલા વાળો?
પાંત્રીસ.
ત્રણ આપી દો.
મો મારી કોયલ બેઠી ટોડલી. તો ગાઈસ, ઘરે તો પહોંચી ગયા અને આજ તો પાછળ દૂર ગાય આયા છીએ.
દાદી તો
જય ગામ માતા. દીવાય આવતો રે અંદર.
નહીં, પાણી આલું. જા અંદર જા, ફટાફટ અંદર મૂકી દે. હું પાણી આલું.
ગાય ના
ઓહો,
ટપ હોય તો ટપમાલ કો તો ડોલમાલ. પેલા ના પેલા ને અંદર બી ભરજે હો, ચકલાના અંદર.
એવું નહીં, પાણી મેલું
હે ના પીધું તો બીજી ગાયને પૂછી જો.
હજી.
ગાયને પો પો કરવું પડે લે પીવા પાણી. પો પો એવું બોલજે.
કઈ કઈ
આ ગાય બોલા, કૂતરું બોલા. આ પેલા કૂતરાન કૂતરાને મેલજે.
કૂતરો તો બગાડા પીવાના મોય પડે નાવા.
હા, તે હું હતો સર મુક.
પીવા માંડો, આ પીવા માંડો.
હમ હમ તરસ્યું હશે એટલે. અલ્યા, ઓના શું થયું? પેલું દેખાય ને પેલું ચકલાનું, એમાં એમાં વેર દે.
નહીં
એ રહ્યું કે એ અમે ઉપર ભરાયેલું હો.
કરું એટલી બધી એટલી બધી ડોલું પેલી નેની ડોલ લાય, નેની ડોલ લાય.
હે હાઓ, અરે કરી દેવાની લે. લેજે ભાઈ.
પેલા કોણ હુકાઈ જશે, હુકાઈ જશે તો ઓગળી જશે.
એ એ તો ફ્રીજમાં મૂકે.
એ ના રે, ફ્રીજમાં ફ્રીઝર નો વસ્તુ અલગ.
અલ્યા, ઉપર મૂક્યા ફ્રીઝરમાં.
ફ્રીઝર નહીં આપણે, એ ફ્રીઝ જ છે.
પેલા જમ્બો વેડ્યા પેલા પેલા પદરમ એ બધી
છો પણ હા હા, અમે આમાં પાણી વેટો કે નહીં મિલતા?
આ રહ્યું ને. વેલું રોજ.
હમ
હા, આને કરતો એક કાપે નહીં મહી.
આ દાદી જો નવો જગ લાયા,
હા,
નવો જગ લાયા.
કોઈ નવો નહીં લે, તારા ઘરનો હ.
અરે સાચું કહું, નવો લાયા.
હા,
દાડાની સો રૂપિયાની તો બાટલી લઈએ પાણીની, તો એના કરતા જગ લઈને ફરી પીવા થાય.
પાણી લાગે, તરસ લાગે અને જગ લીધો તને તો
આ તપેલી પકડ.
તરસ જ દાન લાગી. બોલો આજ તો
જગ લીધો ને તરત બંધ થઈ ગઈ.
નહીં તો ભાઈ તમે ઊંઘ્યા નહીં ને?
એ તો તાર કોણ ખાવ નહીં.
ઊંઘ્યા નહીં ને તમે? એ હાય કોણ તો એ એ એ એ એ એ રહ્યો જો પેલા જગના અંદર ખોલ.
એ ડબલામાં કશું એમાં નહીં.
ઓ અંદર અલ્યા.
કોણ તો ખાવાનું ચાલુ કરી દીધું. તું રેસ લગાવીએ, કોણ પહેલા પતાવી દે. મીતુ, જલ્દી ફટાફટ.
તો ગાઈસ, થોડી વાર આરામ કરી અને ઉઠ્યા હાલ. હવે જઈએ નીચે. દાદીને અંકિતે, દાદીને મૈત્ર બે જણા જ છે હજી તો. શું કર્યું?
અને બીજું કરિયાલનું.
આ તો દાદી ને મિતુ બે જણા છે, મમ્મીને બધા જ્યો છે ગોમડે. લાવો રિમોટ લાવો, દૂધ લાવવાનું.
દૂધ એ પાંચ થેલી લાવજો, દૂધ હમું રહેતું નહીં.
ઘરમાં કોઈ હને પોત થયેલી, તમે એકલા હો.
હું એકલી છું તો હોજે બધા ખાઈને કાલે પેલી વીણા પાન મગાય છે એક થેલી.
તો ગાઈસ, ચલો જઈએ બજારમાં હવે. શિવભાન લે.
સાંજનો સમય છે ને સૂર્ય દાદા શાંતિથી નીચે પ્રવેશ કરી જઈ રહ્યા છે. સોરી, પ્રવેશ નહીં કરતા, જઈ રહ્યા છે અને મસ્ત દેખાય. જય બજરંગબલી દાદા. ટ્રાફિક નહીં થયું હો ભાઈ, એવું ખોટું ખોટું નહીં બોલવાનું.
આ નહીં દેખાતો શું થાય?
એ જ જોજો. અરે આટલો આટલો મોટો ટન.
અલે ઝોનલ ઓફિસ આવી ગઈ, મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ઝોનલ ઓફિસ આવી ગઈ. તો ગાઈસ, ઘરેથી તો બજારમાં આવી ગયા, નાતી ચાલુ થઈ ગઈ અને સેવા મેં તો ચણોડી લીધી કિંજલ માટેની, ફ્રેશ થવા મૂકી દીધી, હવે આવી જઈએ. તો ગાઈસ, દુકાન પર તો આવી ગયા પપ્પાની. તો ગાઈસ, શિવમના ઘરે મૂકી આવીએ, દુકાન તો વધારી દીધી આપણી. ચલો શિવમના ઘેર જઈએ ને પછી જઈએ આપણા ઘરે. ચલો શિવા, હેલ્મેટ બેલ્મેટ ગાંઠે નહીં ગટો ચમ બાર બેહી રહ્યો હે?
અરે એ મારે પેલું યાર.
ચલો આવજો તાન શિવા, જય માતાજી.
તો ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કાલ મળીએ,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ બચ્ચા પાર્ટી કો પેપ્સી ખવડાવી દો.
કાલ મળીએ. તો ગાઈસ, મીતુ તો ફોન લઈને બેઠો. મીતુ, શું જોવે છે? કાર્ટૂન જોવે છે બેટા? તે ખાધું? ખાધું તે? તે ખા કે હવે ખાવાનું?
ચીજ રોટી ખાધી.
હમ સારું ચલો. દાદી તો ખાવાનું લાવી દીધું અહીંયા. તો હું તો જમવા બેસી ગયો. મસ્ત શાક આ તો દાદીએ બનાવ્યું, ઘેર કોઈ હની દે. મારા મમ્મીને શું બનાવી ખાતું છે તો
પૂછી જો, ફોન બોન કરો.
કપાઈ ખાવા ગયા દાદી ખાવાનું કાઢી ખીચડી રોધીને ખાતી છે, બીજું તો હું ખાય એવો હેરો બનાવી.
કાલે.
પપ્પાને ખાઈ રહ્યા, બધી સાફ સફાઈ થઈ રહી છે. દાદી આમથી આમ આમથી આમ કરી રહ્યા બધું.